તો કૂવો માંથી પાણીનો ભાગ આપવા અંગેનું સોગંદનામું. ઉપર જે છે શરૂઆત કરીએ આપણે. અમો નીચે સહી કરનારા 7 નંબરમાં જેટલા બધાના નામ અને સરનામા, ઉંમર વર્ષ બધા પુખ્ત, ધંધો ખેતી, ધર્મે હિન્દુ. આજ રોજ અમારા સત્ય ધર્મ પ્રતિજ્ઞા પ્રમાણે સોગંદ લઈ નીચે મુજબની હકીકત જાહેર કરીએ છીએ કે અમારી ખેતીની જમીન ગુજરાત રાજ્યના ગામ ખાલી જગ્યા, તાલુકો ખાલી જગ્યા, જિલ્લો ખાલી જગ્યા, ખાતા નંબર ખાલી જગ્યા, સર્વે નંબર ખાલી જગ્યા પૈકી ખાલી જગ્યાથી ખેતીની જમીન હેક્ટર 8 ચોરસ મીટર ખાલી જગ્યા ધારણ કરીએ છીએ. જ્યાં કૂવામાં કૂવો આવેલો છે એનું આ વર્ણન થયું. હવે પછી લખવાનું છે, અમારી ઉપરોક્ત ખેતીની જમીનમાં કૂવો છે, જેમાંથી નીચે મુજબના સર્વે નંબરમાં પાણી લેવાનો હક લખી આપીએ છીએ. અહીંયા મેં એક જ ફકરો રાખ્યો છે. તમારે બે ખાતા હોય તો એને ફકરા બે વાર રિપીટ કરી નાખવાના, ત્રણ હોય તો ત્રણ રિપીટ કરી નાખવાના. તો આપીએ છીએ. એક જ હોય તો કાંઈ કરવાની જરૂર નથી, બે હોય તો એક અને બે એમ કરીને લખો. એક કરીને ખાતાદારનું નામ, 7 નંબરમાં જે નામ હોય એ રીતે એના સર્વે નંબર અને એનું ખાતા નંબર, હેક્ટર 8 ચોરસ મીટર જમીન જુદી હશે એ લખી નાખો. હવે બીજો હોય તો બગડો કરીને લખી નાખો એનું નામ. આ જ રીતે તગડો હોય તો એ રીતે લખી નાખો. ઉપરોક્ત સર્વે નંબર એટલે જ્યાં કૂવો આવેલો છે તે સર્વે નંબરની જમીનમાં અમારા કૂવામાંથી સર્વે નંબર ખાલી જગ્યા અને ખાલી જગ્યા ને પાણી લેવાનો હક લખી આપીએ છીએ. વાક્ય રચના સમજાઈ ગઈ બરાબર? જે બદલ અમો તમામ ખેતીની જમીન ધારણ કરતા ને વંશવાલી વારસા પ્રમાણે બંધન કરતા રહેશે. એક શબ્દ વૈધો આગલા એફિડેવિટ કરતા અહીંયા ખોટું સોગંદનામું કરવું ગુનો બને છે, તેની અમને જાણ છે. ઉપરોક્ત હકીકત ખરી હોવાનું મારા સત્ય ધર્મ પ્રતિજ્ઞા પૂર્વક જાહેર કર્યું, જે બદલ નીચે સહી કરી આપેલી છે. 50 રૂપિયાના સ્ટેમ્પ ઉપર એફિડેવિટ આ ટાઈપ કરીને લઈ જાઓ એટલે તમારું કામ 300 રૂપિયામાં પતી જાય અને બધાના આધાર કાર્ડ સાથે જોડી દેવાના છે, એટલે એફિડેવિટનું કામ પૂરું થયું.